ઓકે આવ્યા પીપળીની પાસ, આજ ભારો રે લયને કઠીયારો આવતો રે.
હા, કેવો ધોમ તડકો તપ્યો છે અને મને પણ ભારાનો ભાર લાગ્યો છે.
ઓય ઘોડે પર હું ઊભું થઈને તને ભાગો.
તો ચાલ આ પીપળી નીચે થોડી વાર પોરો ખાવ અને પાણી પીવું.
આવી રીતે કટિયારા ભગત આ ભારો નાખી અને પાણી પીવા બેસે છે અને એવામાં કોઈ નાનું બાળક રડતું હોય એવું કટિયારા ભગતને કાને પડે છે.
અરે, આ વગડામાં એક બાળકનો, આ બાળક કોનું હશે તે મને કાંઈ સમજાતું નથી અને કેટલું રડે છે. તો સારું એને પાણી પાવ અને સાનું રાખું.
આવી રીતે કટિયારા ભગતે આ દીકરીને પાણી પાયું છે અને દીકરીના પેટમાં જ્યાં પાણી ગયું ત્યાં દીકરીના પેટમાં આ શાંતિ થઈ છે અને દીકરી ત્યારે રમવા લાગી છે. અને આ બાજુથી રણુજાના એવા અખૈયા ભગત અને એમની ધર્મપત્ની માથે આવળિયાના ભારા લઈ અને પીપળી પાસે સાલા આવે છે. પણ આવળિયાના ભારા લઈ અને કેવી રીતે આવે છે? તમારો લાગે તો તમે જાઓ.
અરે સ્વામીનાથ, આ કેવો ધોમ તડકો ચડી રહ્યો છે સ્વામીનાથ. તો કેવી પીપળીનો સયો સારો છે. તો થોડી વાર આ પીપળીની નીચે આપણે બેસીએ અને પાણી પીએ સ્વામીનાથ.
બહુ સારું, તો ચાલો આ પીપળીની સાયે બેસી અને પાણી પીએ અને પોરો.
ચાલો સ્વામીનાથ.
આવી રીતે અખિયા ભગત અને એમના ધર્મપત્ની એ પણ પાણી પીવા બેસે છે અને પોરો ખાવા બેસે છે. અખિયા ભગત અને એના ધર્મપત્ની પાણી પીવે છે. એવામાં અખિયા ભગતના ધર્મપત્નીની નજર પેલા કઠિયારા ઉપર પડે છે, પેલી બાળકી ઉપર પડે છે અને ફૂલ જેવા બાળકને ધૂમ તડકાની અંદર જોઈ અને અખિયા ભગતના ધર્મપત્ની અખિયા ભગતને શું કહેવા લાગ્યા છે?